હાલો મિત્રો, આપણે પૂજી ગયા છીએ વાડીએ અને ખાતર થોડુંક નાખ્યું અને સનેડો આગળ આગળ હાલતો હતો અને મને બળે છે આંખ્યું. ખાતરવાળો હાથ અડી ગયો છે, મને આંખ્યું બહુ બળે છે. હું તમને બતાવું, સનેડો ઓલા શેઠે ગયો છે, તમને બતાવું. જો આ કે
આ શેઢે ચાલ્યો આવે છે.
હા, અહીંથી એટલું હાંક્યું છે અને
આ એક ઉથલ આ કોરો થાય રહ્યો ને જવા દે ને.
અહીંયા સુધી ખાતર નાખ્યું છે, અહીંયા સુધી. અને હવે એટલું થોડા બે ત્રણ ઉથલ મારી દઈએ એટલે પાછું નાખવાનું ચાલુ કરી દઈએ ખાતર ને એવું. ઠેર ઓલા શેઠે છે, હમણાં ટુકડા આવશે ત્યારે દેખાશે. ને જાય તગારું, ડોલ ને ખાતરની થેલી તોડવાની બાકી છે. અને જો વાદળા થઈ ગયા છે. શ્રાવણ મહિનામાં વરસાદ તો થવો જ પડે. અને અહીંયા જો બેઠા છે અમારા સાહેબ ફોનમાં. જો આ બધે, આ બાજુ બધે કપા બધે નીંદે છે. આ જો ઓલા પણ નીંદે બાજુના પડામાં. આમ જો ને પણ જો દેખાય, જો
દેખાય દેખાય.
કેવી કેવી. પછી તમને પાછું ખોટું લાગે કે ખોટું ખોટું કે જો આમ કેટલાય જણા નીંદે છે. મને આજ મિત્રો છે ને એને
શરદી થઈ ગઈ.
શરદી નથી થઈ, મને આંખ્યું બળે છે. ખાતર વાળો હાથ અડી ગયો છે, અડાડાતા અડાડાઈ ગયો છે. મને ખબર નથી અગર ઓલું ન કરે.
પેંડા ખાઈ ગઈ.
ક્યારે પેંડા ખાધા?
કાલ ખાઈ.
પેંડા ખાધા હોય કાલ નહીં, પમદી ખાધા પેંડા અત્યાર સુધી ન રહ્યા હોય કઈ.
આ શરદી પછી જ થાય.
સનેડો આવી ગયો છે જો. જોઈ શકો છો. આમ કરે મારા હારા બાપુજી છે. સનેડો વાળી વાળ્યો છે. આમાં દવા છાંટવાની છે. જો આ છે ધરોડી.
હાલો મિત્રો, હવે ખાતર છે ને થોડુંક, તો હાલો મિત્રો, હવે આપણે નાખી દઈશું ખાતર. તો તમને બતાવું અહીંયા ખાતર જો ઠેલી તોડે છે ખાતરની. થોડુંક નાખવાનું બાકી રહી ગયું છે, તમને બતાવું, તમે જોઈ શકો છો જો. અને પાછું સલ્ફર હોય ત્યાં નાખવાનું હોય, બે મિક્સન કરીને નાખ્યું છે. તો હાલો ખાતર નાખી દેવી. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને અમારી યુટ્યુબ ફેમિલીને બધાને જાજેથી બધાને જય માતાજી. અને શોર્ટ વિડીયા અને બધા અમારા વિડીયા જોજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી ને બાય બાય. હાલો હવે એટલું ખાતર નાખીને ઘરે જવાનું છે. તો જય માતાજી બધાને.